વર્ષ બે હજાર પચીસનું જોરદાર સ્વાગત કર્યું હતું વર્ષ બે હજાર ચોવીસના અંતિમ દિવસે નવા વર્ષને આવવા માટે અમદાવાદીઓમાં પણ થનગણાટ જોવા મળ્યો હતો અમદાવાદમાં ઠેર ઠેર એકત્રીસમી ડિસેમ્બરની પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું શહેરના વિવિધ પાર્ટી પ્લોટોમાં ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી અને યુવાનો ડીજેના તાલે ઝૂમ્યા અને યુવાનોમાં ભરપૂર ઉત્સાહ જોવા મળ્યો હતો